આજે ખૂબ જ શુભ ગુરુ પુષ્ય નક્ષત્રનો યોગ છે. આજના દિવસે સોના અને ચાંદીની ખરીદીનું ઘણું બધું મહત્વ રહેલું છે. આવતીકાલે બપોરે 12 વાગ્યા સુધી પુષ્ય નક્ષત્ર રહેવાનું છે અને આ પુષ્ય નક્ષત્રમાં ઘણા બધા લોકો સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. વધતા ભાવ વચ્ચે મુહૂર્ત સાચવવા માટે લોકો ખરીદી કરી રહ્યા છે. ભાવ વધારાને કારણે ખરીદી પર અસર જોવા મળી રહી છે. એક બાજુ સોના ચાંદીના ભાવમાં અધધ વધારો થયો છે અને પુષ્ય નક્ષત્રને લઈને લોકોમાં ક્રેઝ પણ જોવા મળી રહ્યો છે.
આજે પુષ્ય નક્ષત્રનો પર્વ છે. આજના દિવસે સોના અને ચાંદીની ખરીદી કરવી શુભ માનવામાં આવે છે. ત્યારે આજે સોના અને ચાંદીનો જે ભાવ છે તે આસમાને પહોંચી ગયા છે. તેમ છતાં જે ગ્રાહકી છે તે જોવા મળી રહી છે. વહેલી સવારથી જ વિવિધ જે જ્વેલર્સની જે દુકાનો છે તેમાં જે ગ્રાહકો છે તે ગ્રાહકોની ભીડ જોવા મળી રહી છે. ખાસ કરીને આપણી સાથે ગ્રાહક જોડાયા છે. જે આજે પુષ્ય નક્ષત્ર છે, કેટલું શુભ માનવામાં આવે છે ખરીદી?
जी, जैसे आज पुष्य नक्षत्र है और हम हर साल पुष्य नक्षत्र के दिन गोल्ड खरीदते हैं क्योंकि ये हम बहुत शुभ मानते हैं। तो उसी परंपरा को निभाते हुए आज हम डी खुशाल भाई ज्वेलर्स वेसू आए हैं और हम आज ज़रूर यहाँ से गोल्ड खरीदेंगे।
આપણી સાથે અન્ય પણ ગ્રાહક જોડાયા છે. સોના અને ચાંદીના ભાવ આસમાને પહોંચ્યા છે, શું કહેશો?
સોના અને ચાંદીના ભાવ આ વર્ષે તો બહુ વધી ગયા છે, પણ અમે દર વર્ષે પુષ્ય નક્ષત્રના દિવસે સોના અને ચાંદીની ખરીદી કરીએ જ છે. તો આ વર્ષે બી એ પરંપરા જાળવી રાખવા માટે અમે આ વર્ષે બી સોના ચાંદીની ખરીદી કરશું.
ખરીદી પર અસર પડશે?
હા, દર વર્ષ કરતાં ઓછું લેશું, પણ લેશું.
જી, સોના અને ચાંદીના ભાવ આસમાને પહોંચી ગયા છે અને સોનું તો લેશે જ, પરંતુ પાછલા વર્ષની સરખામણીમાં થોડું ઓછું સોનું લેશે. આપણી સાથે પરિવારના મોભી જોડાયા છે. જી, સોના અને ચાંદીના ભાવ વધ્યા છે, ખરીદી પર શું અસર જોવા મળશે?
દર વર્ષની જેમ સોનાના ચાંદીના ભાવ વધ્યા છે, પણ દર વર્ષે જેમ ખરીદી કરીએ અને ઇન્વેસ્ટમેન્ટ પર્પસમાં જે બધાને લાભ મળે છે એ આ વર્ષે જોવા મળ્યું છે કે ગયા વર્ષનું સોનું છે એ આ વર્ષે જેને ગયા વર્ષે જેને લીધું છે એને આ વર્ષમાં એ લાભ જ છે. એટલે પરંપરા મુજબ અને બધાને એક હોય છે કે આપણે આ દિવસોમાં સોના ચાંદી ખરીદી કરીએ તો એ વર્ષે વર્ષે આપણા ઘરમાં વૃદ્ધિ થાય છે અને એનાથી આપણને લાભ પણ મળે છે.
લોકો સોનું અને ચાંદીની ખરીદી કરવી શુભ માને છે. આપણી સાથે જ્વેલર્સના માલિક જોડાયા છે. જી સર, આજે પુષ્ય નક્ષત્રનો મહાપર્વ છે, સોના અને ચાંદીના ભાવ પણ એટલા જ વધ્યા છે, શું કહેશો?
સોના અને ચાંદીના ભાવમાં જે વધારો છે એના હિસાબમાં અત્યારે કસ્ટમર આ વખતે સોના અને ચાંદીમાં વિશ્વાસ વધી ગયેલો છે. એટલે કસ્ટમરે આ વખતે જે કાંઈ વસ્તુની ખરીદી છે એ સોના ચાંદીની કરવી. એટલે અમને લોકોને જ્વેલર્સને એવું લાગી રહેલું છે કે ખરેખર સોનાની ડિમાન્ડ પણ ખૂબ વધશે, સાથે સાથે ચાંદીની પણ ફિઝિકલ ડિમાન્ડ વધી રહેલી છે એવું લાગે છે.
સર, ગ્રાહકની વાત કરીએ તો પાછલા વર્ષની સરખામણીમાં આ વખતે કયા પ્રકારની ગ્રાહકી જોઈ રહ્યા છો આપ?
ઓવરઓલ જોવા જાય તો અત્યારે ગયા વર્ષે જે ઘરાકી હતી એમાં લગભગ આ વખતે 40% જેવો ઘટાડો થયો એવું અમને લાગે. એનું પાછળનું કારણ એવું છે કે જે કસ્ટમર 10 ગ્રામ સોનું લેતા હતા એ અત્યારે કસ્ટમર 5 ગ્રામ સોનું લઈ રહેલા છે. તો જે અડધું છે એ ભાવના દ્રષ્ટિએ જોવા જાય તો એ ડબલ થયા, પણ અમારું જે ટર્નઓવરની દ્રષ્ટિએ, અમારું જે ગ્રામની દ્રષ્ટિએ જોવા જાય તો અત્યારે એ અડધું ચાલી રહેલું છે.
ભાવ વધશે તેવી શક્યતા જોવા મળી રહી છે?
અત્યારે એવું લાગે છે કે હવે ટૂંક સમયમાં કોઈ એક કરેક્શન આવે અને ઓવરઓલ લાંબા ગાળે સોના ચાંદીમાં ખૂબ મોટા ઉછાળા હજી પણ લાગી રહેલા છે.